પિતા પુત્રએ સાથે મળીને દુષ્કર્મ આચર્યું છે. નરાધમ પિતા પુત્રએ સગીરાને ગર્ભવતી બનાવી. આંકલાવ પોલીસે દુષ્કર્મી પિતા અને પુત્રની ધરપકડ કરી છે. વિજય ચાવડા અને અર્જુન ચાવડાની ધરપકડ કરી છે. અર્જુન ચાવડા અગાઉ પણ દુષ્કર્મ કેસમાં ઝડપાયો હતો. તો ખળભળાટ મચાવનારો આ કેસ, એક પિતા પુત્ર જ્યારે પોતાની દીકરી પર આ રીતે દુષ્કર્મ ગુજારે તો આ હળાહળ કળિયુગમાં જવું તો જવું ક્યાં? બંનેને દબોચી લેવાયા છે. અર્જુન ચાવડા દુષ્કર્મ કેસમાં ઝડપાયો તો બુરહાન જોડાય છે. બુરહાન, આ બાપ અને બેટાએ તો તમામ હદો પાર કરી નાખી, ભળ કળિયુગનો અહેસાસ કરાવી રહ્યા છે. કોણ છે અને શું વિગતો સામે આવી રહી છે સમગ્ર મામલે?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો આંકલાવ પંથકની એક સગીર વયની કિશોરીને નજીકમાં જ રહેતો વિજય નામનો યુવક એને ફોસલાવી પટાવીને એની પર દુષ્કર્મ ગુજાર્યો હતો અને અવારનવાર તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. આ ઉપરાંત અન્ય જે આરોપી છે અર્જુનભાઈ મંગળભાઈ ચાવડા, આ બંને ભેગા થઈને તેની પર દુષ્કર્મ ગુજારતા હતા. જેમાં વિજયભાઈ ચાવડા અને અર્જુનસિંહ ચાવડા બંને જણાએ અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું હતું. જેમાં વાત કરવામાં આવે તો અર્જુનસિંહ છપ્પન વર્ષનો છે, જ્યારે વિજય માત્ર બાવીસ વર્ષનો છે. આ બંને જણાએ અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું હતું, જેના કારણે આ કિશોરી ગર્ભવતી બની હતી અને ત્યારબાદ આ સમગ્ર દુષ્કર્મનો ભાંડો ફૂટ્યો હતો, જેથી તેના પરિવારજનોએ આ અંગે આંકલાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે આ બંને નરાધમ આરોપીઓને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી કરી છે. જી જનાબ.
બિલકુલ બિલકુલ, આભાર. એક દીકરીની ઉંમરનો આ બાપ જો કે એની દીકરીની ઉંમરની એક દીકરી ઉપર જ્યારે દુષ્કર્મ ગુજારે છે ત્યારે અનેક સવાલો ઊભા થાય છે. તો આપ જોઈ રહ્યા છો ભયાનક ઘટના, એક બાપ અને બેટાએ સાથે મળીને દુષ્કર્મ આચર્યું છે. આખા પંથકમાં ફિટકાર વરસી રહ્યો છે. ગીર સોમનાથમાં બંદૂક